અંજારના ગંગા નાકા વિસ્તારમાં તળાવની પાસે સરકારી જમીન પર દબાણ કરેલ દુકાન અને લારીઓની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજે સરકાર દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં અંજાર નગરપાલિકાની ટીમ અને સ્થાનિક પોલીસ તંત્ર હાજર રહી હતી, જેથી કાયદેસરને અને સુવ્યવસ્થિત રીતે તમામ દબાણો દૂર કરી શકાય. આ દરમિયાન નગરપાલિકા દ્વારા દબાણ કરનાર દુકાન અને લારીઓના માલિકોને અગાઉની સૂચનાઓ આપવામાં આવી હતી, છતાં દબાણ ચાલુ હોવાથી સ્થાનિક તંત્રને કાર્યવાહી કરવાની જરૂર પડી. સમગ્ર કામગીરી દરમિયાન પબ્લિક અને દુકાનદારોએ કાયદાની પાલના કરી અને સ્થાન પર શાંતિપૂર્ણ રીતે પગલાં લેવા સહકાર આપ્યો. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું કે આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ સરકારી જમીન પર દબાણ અટકાવવું અને કાયદા અમલમાં લાવવો છે. તમામ દબાણ દૂર કર્યા બાદ તળાવની આસપાસની જગ્યા હવે સ્વચ્છ અને સરળ એક્સેસ માટે ખુલ્લી રહેશે. સ્થાનિકો અને લોકો આ પગલાંથી સંતોષ વ્યક્ત કરી રહ્યા છે અને તેઓનું માનવું છે કે આવનારા સમયમાં આ પ્રકારના દબાણો પર સંપૂર્ણ નિયંત્રણ રાખવામાં આવશે.